હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. ભાઈ, અત્યારે તો વરસાદ એટલો બધો પડે છે ને કે બહાર તો જવાય એવો જ નથી ને આજે તો રવિવાર એટલે છોકરાઓ પણ અમારા ઘરે જ છે જે બંને જણા. પણ તમને લોકોને દેખાડું કે કેટલો બધો મેઘરાજા આજે આવ્યા છે અને મારા ઘરનું કામ પણ ચાલુ થવાનું હતું, પણ આમાં મજૂરો કેવી રીતે આવે જુઓ. ચલો તાર તમને બતાવું. તો બહાર વરસાદ આટલો બધો પડે છે, બહુ જ વરસાદ છે. જો હું તમને લોકોને બતાવું. અને કપડાં બી આજે ઘરમાં જ સુકાવા પડ્યા છે. અને પણ અમારા કપડાં સુકાવાના આજ કંઈ ચાન્સ લાગતો નહીં. છોકરાનો સ્કૂલ ડ્રેસ ને એવું નહોતું એટલે શાંતિ, નકર તો આ રીતે વરસાદ પડતો હતો એટલે હું ઘરમાં આવી ગઈ હતી. અને આ બંને જણા જો આજે એમની ટ્યુશનમાં પરીક્ષા હતી એટલે એ લોકો છે ને બેસી ગયા હતા.
D U D dub.
ઓય, શું કરો છો?
Learning.
Learning કરવા બેસી ગયા છે. અને તમને અમારા ઠાકોરજીના દર્શન કરાવી દઉં, જેમ કે અમારા ઠાકોરજી સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આ લોકો તો જોઈ લો, ઊભા રહો.
B R N I.
સવારમાં અમે ભગવાનને દૂધ અને પાણી આપી દીધું હતું. હવે ભગવાનને ચા નાસ્તો બનાવવાનો ટાઈમ થઈ ગયો છે મારે, એટલે હવે નાસ્તો બનાવવા જાઉં છું. ચલો ત્યારે આપણે નાસ્તો ને એવું બનાવી નાખીએ. આજે તો તમને આખો દિવસ તમારી હંગાતે વાતો કરવાની છે અને મસ્તી કરવાની અને મોજ કરવાની છે. તો બધા ઠાકોરજીના દર્શન કરી લેજો. અમારા ઠાકોરજી જો બેસી ગયા છે અને ભગવાન પાસે જે માંગવી એ મળી જાય ભાઈ, મનથી માંગવું જોઈએ. હાય દોસ્તો, જો હવે હું ફાઇનલી ભાખરી કરવા આવી ગઈ છું, કેમ કે અને વરસાદ તો બહાર બહુ જ પડતો હતો. એક બાજુ ચા બનાવું છું અને એક બાજુ ભાખરી બનાવવાની હતી. કાનુને યશુને ટ્યુશન જવાનું હતું એટલે ઉતાવળ કરાવે છે. Bye bye. Finally જો ચા ભાખરી બનાવી નાખી હતી અને ઠાકોરજીને ચા ભાખરી ધરાવી દીધી હતી. અને હવે જો અમારે લોકોને ચા નાસ્તો કરવાનો હતો, આ લોકોને જવાનું હતું ટ્યુશન. આ જો કલરની એવી તૈયારી કરે, આ લોકો બેસી ગઈ હતી યશુ. અને હવે ચા નાસ્તો કરીને, બહાર તો વરસાદ બહુ પડે છે ને એટલે હવે જઉં છું મૂકવા. જો અમારા કાનુભાઈ જો બધા ચોક ખીચમ ભરી લીધા ને, ચોક લઈને બેસી ગયો અત્યારમાં. બોલો, સ્કૂલ ટ્યુશન જવાનું છે ને એટલે શું કર્યું, બધું ભરીને બેસી ગયા. નહીં, હવે ચા નાસ્તો કરવાનો એટલે અમારે યશુબેન તો ચા નાસ્તો માટે બેઠા જ હોય. આમાં અમારે યશુબેનને વધુ ભૂખ લાગે નહીં. હમ
આજે તો સેવ બનાવવાની હતી એટલે મેં મોટા ચમચા બે ઘી ઘી લઈ લીધું હતું અને પછી સેવ નાખી દીધી. સેવ એકદમ લાલ થઈ જાય ને પછી તેમાં ખાંડ નાખવાની, કેમ કે પછી ખાંડ ઓગળશે નહીં, કેમ કે ઘી ગરમ હોય ને તો સરસ રીતે શેકાઈ જાય. અને પછી એકદમ શેકાઈ જાય અને સેજ ખાંડ ઓગળે એટલે પછી ગરમ પાણી સારું ગરમ ઉકળી જાય ને પછી જ મેં નાખવાનું, કેમ કે સેવ મિક્સ થઈ જાય. ઠંડુ પાણી નાખશો ને તો હાવ લોંદા જેવડી થઈ જશે અને નહીં ફાવે. એટલે અને ભાવ સ્વાદમાં પણ હાવ ટેસ્ટ બગડી જશે. જો ગરમ પાણી નાખ્યું ને એટલે તરત જ બની જાય. ગમે ત્યારે શીરો હોય કે રાજગરાનો શીરો હોય, ઘઉંનો શીરો હોય, પણ આ રીતે જ બનાવવાનો એટલે સરસ બની જશે. જે નવા નવા શીખો હોય એને ખાસ કરીને ધ્યાન રાખવી. એમને અમારા ઠાકોરજી જમવા બેસી ગયા હતા એટલે એમના માટે પહેલા બનાવી નાખવાની હતી. એટલે મેં કીધું લાય પહેલા ભગવાનને ધરાઈ લો, પછી કાનૂને નેસુને આપી દો, કેમ કે અમારા લોકોને તો જમવાનું હતું નહીં. મારે ને પપ્પાનું તો હોય બે બે ત્રણ દિવસમાં આવડી તમારે કંઈકનું કંઈક હોય જ તે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.